ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દોઢ મહિના કરતાં વધુ સમયથી જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ વડોદરાની સેન્ટ્રલ જેલમાં કેદ છે ત્યારે આજે તેમની સુનાવણી થવાની હતી પરંતુ વકીલોની હડતાળના કારણે ફરી એકવાર તારીખ પડતા વિસાવાદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા કોની ઉપર ઉકળી ઉઠ્યા છે જુઓ આ વિડિયોમાં નમસ્કાર દોસ્તો હું ગોપાલ ઇટાલિયા આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર રાજનીતિમાં ભ્રષ્ટ જૂઠી પાર્ટી એટલે કે બીજેપીએ ગુજરાતની જનતાને શોષણ કરવામાં ડરાવવામાં દબાવવામાં ધમકાવવામાં અને તાનાશાહી કરવામાં કોઈ કસર છોડી નથી પણ બીજેપી પાર્ટીની આટલી હદ સુધીની તાનાશાહી હોવા છતાંય આટલી હદ સુધી ગુંડાઓ જેવું વર્તન હોવા છતાંય ગુજરાતના કેટલાક યુવાનો ભાજપની આંખમાં આંખ નાખીને એને લલકારે છે ભાજપની છાતી ઉપર પગ રાખી અને ગુજરાતના કેટલાક તરવરિયા યુવાનો જનતા માટે લડાઈ લડી રહ્યા છે અને આ વાત જ ભાજપને ખટકે છે કે જાણે કે અંગ્રેજોનું શાસન હોય એવી રીતે મનફાવે એવું કરવાની એમને સત્તા છે તેમ છતાંય ચૈત્રભાઈ વસાવા જેવા કે ગોપાલભાઈ કે ઈશુદાનભાઈ કે રાજુભાઈ કરપડા જેવા યુવાનો કેવી રીતે ભાજપની આંખમાં આંખ નાખીને બોલતા થયા છે અને વાત એમને ખટકે છે એટલે અંગ્રેજોના સીધી લીટીના વારસદારો જેવા બીજેપીના સરકારમાં બેઠેલા નેતાઓ જેમ અંગ્રેજો સત્તાનો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો પોલીસનો ઉપયોગ કરતા હતા જેમ અંગ્રેજો જેલનો ઉપયોગ કરતા હતા એવી જ રીતે આ અંગ્રેજોના સીધી લીટીના વારસદાર બીજેપીના નેતાઓ જેલ પોલીસ અને દંડાનો દુરુપયોગ કરી રહ્યા છે ગુજરાતની અંદર આદિવાસી સમાજની ચેતના જગાડવાનું જેમણે કામ કર્યું છે જે નેતાએ ગુજરાતના યુવાનોનો બુલંદ અવાજ ઉઠાવ્યો છે જે નેતાએ વર્ષો સુધી કચડાયેલા દબાયેલા અવાજને વાચા આપવાનું વિધાનસભામાં વાચા આપવાનું કામ કર્યું છે એવા આપણા સૌના અને અમારા નેતા આદરણી ચૈત્રભાઈ વસાવાની સાથે દ્વેષ ભાવનાથી અંગ્રેજી માનસિકતાથી અંગ્રેજોની માનસિકતાથી બીજેપી પાર્ટી અત્યારે બદલાની ભાવનાથી કામ કરી રહી છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય અને બળાત્કાર કરે તો થોડાક જ સમયમાં જામીનમાં છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય ડ્રગ્સ વેચે તો પણ જેલમાંથી છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેર્યો હોય લૂંટ કરે તો પણ જેલમાંથી છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગાળામાં છેડતી કરે તો પણ ટૂંકા ગાળામાં છૂટી જાય છે ભાજપનો પટ્ટો ગળામાં પહેરી અને બે હજાર કરોડ નું મનરેગા કૌભાંડ કરે તો પણ જેલમાંથી જામીન ઉપર છૂટી જાય છે ભાજપનો પટ્ટો પહેરીને કોઈ પણ પ્રકારનું હલકામાં હલકું કૃત્ય જો ભાજપનો કોઈ માણસ કરે તો આ રાજ્યની અંદર પોલીસ કોર્ટ જેલ કશું જ કંઈ એને રોકતું નથી પણ ચૈતરભાઈ વસાવા જો આદિવાસી સમાજનો અવાજ ઉઠાવે દાહોદમાં ચાલતી મનરેગા કૌભાંડ ઉજાગર કરે છોટા નું સાયકલ કૌભાંડ જો ચૈતરભાઈ ઉજાગર કરે અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં ચાલતી નકલી કચેરીઓને ઉજાગર કરે શિક્ષણના નામે ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરે આદિવાસી બાળકોના સારા ભવિષ્ય માટે એ સંઘર્ષ કરે તો અંગ્રેજોના સીધી લીટીના વારસદાર એવા ભાજપના કેટલાક નેતાઓના પેટમાં કેરોસીન રેડાય છે અને એટલે કાયદાનો દુરુપયોગ કરીને કેન ચૈતરભાઈનો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે પણ એમ દંડાના જોરે સત્તાના જોરે જો અવાજ દબાય જ જતો હોત તો દેશ જ ક્યાં આઝાદ થવાનો હતો દંડાથી અવાજ આ દેશમાં દબાયો નથી અને દબાશે નહીં જેલની દિવાલોમાં એ તાકાત નથી જે તાકાત સંઘર્ષની ભઠ્ઠીમાંથી પાકીને નીકળેલા એક યુવાનના છે એટલે ભાજપના ભ્રષ્ટ નેતાઓના મનમાં હોય કે ચૈતરભાઈ વસાવાને દબાવી અને સમગ્ર આદિવાસી સમાજના અવાજ ને રૂંધી શકશે તો એ ક્યારેય શક્ય બનવાનું નથી આમ આદમી પાર્ટી ચૈતરભાઈ વસાવા અને ગુજરાતના આદિવાસી સમાજ સાથે મજબૂતીથી તાકાતથી ઊભી છે આજ ચૈતરભાઈ વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી હતી ગઈ વખતે સુનાવણી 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 હતી આની ત્યારે સમયે સરકારી વકીલે આવીને એવું કહ્યું કે સરકાર સરકારી વકીલ બદલવા માંગે છે નવી તારીખ આપો એટલે ગઈ વખતની સુનાવણી ન થઈ શકી અને આજની તારીખ પડી આજની તારીખે સરકારી વકીલ હાજર ન થયા એવું કહ્યું કે આજે સુનાવણી નહીં શકે આજે હડતાલ છે સરકારી વકીલને વળી હડતાલ કેવી આવે જે વકીલો બિન સરકારી નથી પ્રોફેશનલ પ્રેક્ટિસ કરે છે એ હડતાલનો ભાગ હોઈ શકે છે પણ સરકારી વકીલ હડતાલનું માણસ બળાત્કાર કરે તો ભાજપના મંત્રી સુધી છોડાવવા લાગી જાય છે પણ ચૈતરભાઈ વસાવાનો એક મામૂલી કેસમાં હાઈકોર્ટ જેવી અદાલતોમાં પણ તારીખ પે તારીખ તારીખ પે તારીખ કરાવી રહ્યા છે એક વખત પોલીસ હાજર ન રહે એક સુનાવણીમાં બીજી સુનાવણીમાં વકીલ હાજર ન રહે સરકારી ત્રીજી સુનાવણીમાં સરકારી વકીલ આવીને એવું કહે કે મારે નહીં હવે બીજો વકીલ સુર સરકારી આવશે ચોથી સુનાવણીમાં પાછા સરકારી વકીલ હાજર ન રહે આવી રીતે કાયદાનો અને કાયદાની પ્રક્રિયાનો ભયંકર દુરુપયોગ કરીને ગુજરાતના આદિવાસી સમાજનું અપમાન કરવાનું ગુજરાતના આદિવાસી સમાજનો અવાજ દબાવવાનું કામ ભ્રષ્ટ જુઠ્ઠી પાર્ટી એટલે કે બીજેપીના કેટલાક હલકી માનસિકતા ધરાવતા નેતાઓ કરી રહ્યા છે અમને ગર્વ એ વાતનું છે કે અમારા નેતા ચૈતરભાઈ વસાવા હરીખમ યોદ્ધાની જેમ આજ ઉભા છે ભાજપની સત્તાની અંદર નથી કે ચૈતરભાઈ અમારી જેવા યુવાનોને બોલતા રોકી શકે અમારી જેવા યુવાનોને આંખ ફાડીને જોતા રોકી શકે સમય આજ ભાજપની તાનાશાહીનો છે પણ સમય ક્યારે આવો નહીં રહે અન્યાય અત્યાચાર અને અનીતિનું શાસન ધ્વસ્ત થશે આ શાસન પરિભાંગ છે અને ગુજરાતની અંદર જનતાના શાસનનો ઉદય થશે એના પાયાની અંદર ચૈતરભાઈ વસાવા જેવા ક્રાંતિકારી આદિવાસી યોદ્ધાનું યોગદાન રહેશે હું ભાજપના સૌ જે કંઈ પણ લોકો ભ્રષ્ટાચાર કરી અને બધી અને એકદમ તગડા થયા છે એમને કહેવા માંગુ છું કે તમારે જેટલી તાનાશાહી કરી હોય એટલી કરી લેજો અફસોસ ન રહેવો જોઈએ કે તમે આ બે જુલમ ઓછા કર્યા હતા તમારા તમામ જુલમનો જવાબ અમે લોકતાંત્રિક પદ્ધતિથી આપશું ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ટૂંક સમયમાં આવશે એવી આશા અને એવા વિશ્વાસ સાથે સૌને જય જય ગરવી ગુજરાત